નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં GSFC કોન્ટ્રાક્ટરના 120 કર્મચારીઓ દ્વારા પોતાના સાથે થઈ રહેલા અન્યાય સામે વિરોધ નોંધાવ્યો છે. વડોદરામાં GSFC કોન્ટ્રાક્ટરના 120 કર્મચારીઓ દ્વારા પોતાના સાથે થઈ રહેલા અન્યાય સામે વિરોધ દર્શાવ્યો છે. GSFC નજીકના 6 ગામોના કોન્ટ્રાક્ટરના કર્મચારીઓની પગાર ન મળતા હાલત કફોડી બની છે. તો કોન્ટ્રાક્ટરના કર્મચારીઓને પગાર ન મળતા પોતાના જીવન પર પણ માઠી અસર પહોંચી છે. તો સાથે જ ઔદ્યોગિક ન્યાય પંચ ગુજરાતે આ મામલે હુકમ કર્યો હતો કે નિકાલ ન થાય ત્યાં સુધી તમામ 120 કર્મચારીઓના પગાર ચાલુ રાખવા જણાવ્યું હતું. તો સાથે જ કોન્ટ્રાક્ટ બદલે તો નવા કોન્ટ્રાક્ટરે જૂના કોન્ટ્રાક્ટના કામદારો નોકરી પર રાખવા તેમજ તેઓને મળતા લાભ, પગાર તથા અન્ય લાભો ચૂકવવા. GSFCના સત્તાધીશો દ્વારા છેલ્લા 8 મહિનાથી કોન્ટ્રાક્ટના કર્મચારીઓ પગાર ન ચૂકવતા વિરોધ દર્શાવવામાં આવ્યો છે.
સમસ્યા નથી, પણ આ લોકોને સમસ્યા લાગી રહી છે. જે વર્માજી છે ને, GSFCના મેન સીટ પર બેઠા છે, એમને આ સમસ્યા લાગી છે. બાકી ઇઝી કોર્ટે આ હુકમ કર્યો છે. 120 લોકોનો જે ન્યાયિક છે એના માટેનો સરસ ઓર્ડર કર્યો છે. જો તમે વાંચી શકો તો આ 6 પાનાનો ઓર્ડર છે. એને અનુરોધ લઈને એમને આ ઓર્ડરને અનુકરણ કરવાનો છે, પણ નથી કરતા. જ્યારે 120 લોકો છે એમના જે 8 મહિનાથી પગાર બંધ કરવામાં આવ્યો છે. ખરેખર આ ભાઈએ કીધું મને, હમણાં આ તમારી જોડે ઇન્ટરવ્યુ આપ્યું, અમને ડાયાલિસિસ કરવાના ખરેખર પૈસા નથી. આજે આવા લોકો GSFCમાં કામ કરતા હોય આ 15-15 વર્ષથી અને GSFC આટલો પ્રોફિટ કરતી હોય તો આ વર્માને શું શરમ આવે છે? મારે આ વર્માને આ માધ્યમથી કહેવું છે, ભાઈ, તું તો એફડી એસસીમાં બેસી રહે છે અને જો તારા એફડીના પૈસા તોડીને આપવાના તો બરાબર ના આપીશ, પણ આ સરકારના કંપનીના પૈસા છે અને 120 લોકો કામ કરીને પૈસા લે છે. નથી ઘરે બધી આ ધરણા કરીને પૈસા નથી લેવા, એમને કામ આપો અને પૈસા આપો અને એમને કાયમી કરો. અને એ લોકોની જ જમીનોમાં બન્યા છે પ્રોજેક્ટ, સમજ્યા? આ જમીન છે એમની જ છે અને એમની જમીનોમાં પ્રોજેક્ટ બન્યા છે અને તમે આઈપીએસ બનીને આ ખુરશી પર બેઠા છો તો આ લોકોને કેમ ધ્યાનમાં નથી લેતા? ધ્યાનમાં લો અને અમને ન્યાય આપો, નકર આજે અમે હટવાના નથી. હજી તો ગાંધીગીરીના અમે ભજન કર્યા છીએ, કાલ ઉઠીને ગેટ તૂટી જશે અને કોઈ શરમજનક ઘટના બનશે, એનું જિમ્મેદારી એ રહેશે.
આ 120 જેટલા જે કર્મચારીઓ છે, જે શ્રમજીવીઓ છે, જે કામદારો છે, એ GSFCની આસપાસના સ્થાનિક આજુબાજુના 7 ગામના લોકો છે.
જેમની પાસે ઔદ્યોગિક ન્યાય પંચ ગુજરાતનો સ્ટે આપેલો છે કે જ્યાં સુધી કોર્ટનો ચુકાદો ના આવે ત્યાં સુધી સ્ટેટના હુકમ પ્રમાણે એમનું પગાર ધોરણ ચાલુ રહેવું જોઈએ, એમને નોકરીથી છૂટા કરવા જોઈએ નહીં. તેમ છતાં પણ GSFCના કેટલાક લાગતા વળગતા અધિકારીઓએ પોતાનો અહમ સંતોષવા માટે પોતાના સ્વચ્છંદી નિર્ણયો લઈને તેમનો પગાર ધોરણ ફેબ્રુઆરી 2025થી બંધ કરેલું છે. છોકરાઓની વારંવાર માંગણી છતાં, ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન છતાં પણ તેમને પગાર ધોરણ ચૂકવી આપવા તૈયાર નથી અને કોઈ પણ સેટિસ્ફેક્શન થાય એવા લીગલ આન્સર આપવા કંપની તૈયાર નથી. અમે સાહેબ ઉચ્ચતરથી લઈને લેબર કોર્ટથી લઈને ઘણી વખત 5થી 7 વાર અમે રજૂઆત કરી ચૂક્યા છે. 2 વખત અમારા લોકલાડીલા સ્થાનિક ધારાસભ્ય પણ એમને મળીને આ રજૂઆત કરી ચૂક્યા છે. છતાં પણ આ દંભી અધિકારીઓના પેટનું પાણી હાલતું નથી. નિરાકરણ અત્યારે તો અમે ગાંધી ચિંતા માર્ગે છે. જો અમને આજે અમારા હકનો ન્યાય નહીં મળે તો એનાથી ઘણું આગળ જવા માટેની રણનીતિ અમારી તૈયાર છે, એ એમના ડિસિઝન પર અમે નક્કી કરીશું.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.